ઓય અલા ચમડી ઓય
આ કમા, આ ચોકીદાર બોલાવે.
હા,
અને હા
ઓય ઓય ઓય
ચોકીદાર છે ને કોણ ચમ પડ્યા પાછો હમણે?
ચમ આમ કરે આ?
ઓય બેહી જાજો તે.
એટલે કેનું કામ છે? તમે ચમ મળ્યા અમને?
આ પેલા તમે આ બેહો, એટલે ટાણી ચમ કરો છો? હજુ મગજના ફરેલા થાય પાછા, તમે કહી દઉં.
એટલે મગજનો ફરેલો હોય તો
એટલે સોના મોના બેહી દો. તમારો અમે બોલાય તમને
મારી માની છો કે જેવા આયા હતા ને એવા દાશો પાછા.
તમા કોઈ સમજાય ને વેટાડું હમણાં તૂટી જાય.
એટલે ઓઇલ વાળે તમે ચમ લપ કરો? આપણે ભમરેશ દાદા પણ જઈએ. હાલો ને, હાલો.
એટલે હેડ તો આપણે હાલો ભમેશ દાદા.
એટલે પણ છે શું અમને આવીને કહો મને, છે શું તમારે?
અમારે ભમરેશ દાદા નું કામ છે, તમે શું લ્યો કા?
કોમ કોક કોમ હશે તાર હું કહું તમને કે ચા સહી, મને કોમ કહો પેલું.
એટલે કીધી પરું.
અમારે હુપારી આવી હતી.
તો પછી એમ કોણ કે હોપારી આલવી છે?
આ તો ધાવા દે કે
હું પોતે જ ભમરો છું.
આ જોજો. એ સોનો મોને હમણાં દાદાનું હે નોમ મતુર્યું ખરાબ કઈ.
અલ્યા હું ભમરો દાદો પોતે જ છું.
અલ્યા એ
આ તો મજાક કરે લાગે આપડી. આ ભમરો દાદો લાગે છે.
અલ્યા મારી માની છોકર હું કોઈ દાડો મજાક નહીં કરતો.
એટલે એના
ભેટાડો એક.
એટલે એના નવ ઉપર સરી ખાયેલા છે, બીજું કોઈ નહીં.
અરે ભમરો દાદો,
એટલે આ ભમરો દાદો નહીં, ભમરા દાદા ને મોટી મોટી મૂછું, મોટી મોટી દાઢી, અને હવે તો કોઈ નહીં, બુડતરા જ છે.
હા, તો એવું જ છે ને તાર.
અલ્યા તને કીધું તો ખરી, હું પોતે ભમરો દાદા.
એટલે તમા કોક કે ને હવે.
અમારે કેવી રીતના માનવું કે તમે ભમરેશ દાદા છો? અહીંયા તો મોટી મોટી ઢાળી મોસું હતી.
તો અભળો, કાલ રાતે હું ઊંઝો તો કે નહીં તો મારો દુશ્મન મારી દાઢી અને મૂછ બે કટિંગ કરીને જતો રહ્યો.
<laughs> એ આમ તોય તમે હોપારી હાલવા હું આયા?
આ દાદાનું નામ પડે ને તો છોકરું સોનું રે.
પણ શું દાદાનું નામ પડે તમારે? એ આ મૂછું દાઢી કાપી ગયો છે.
મૂસાથી નહીં ઓયથી જીતાય છે, સમજ્યા?
એટલે આ બધી વાત તો ઠીક છે કમા, પણ તું એને ઊંઘમાં ખબર ના રહેતી હોય આપણું શું કામ કરશે?
તમે એક જણનું કોમ કહો, મારા કારણે માણસો છે ખતરનાક.
રેડી? તમારું કોમ શું છે એ કહો પેલું.
કોમ કોમમાં તો એવું છે કે અમારા ગામમાં થયો થોડો ડફોળો,
એટલે ભાઈ બોલો તો આપણે તો.
હા,
એટલે એ મોણસને પાડવાનો છે. બોલો, પાડશો તમે?
પાડવાનો છે કે?
ના, ખાલી પાડવાનો જ છે.
હા તો થઈ જાય કોમ તમારું.
એમ તો હાવ તો ના પટાવે, એ કુટુંબમાં અમારો ભાઈ છે.
જો
હું હોપારી લઉં ને એટલે પછી પૂરું કોમ કરી દેવાનું.
તો આપણો તાર અમારા કુટુંબમાં શત્રુભાઈ કરીને છે, એક નંબરના દારૂડિયા.
હા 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 હા
પણ મારા આ દારૂડિયા છે તો એમને પોકવા હાલતા નથી.
એટલે હાથ પગ ભાગવા છે કે ખાલી ધમકાવો છે?
એટલે વેલજી શું કરવું છે બોલો?
એટલે શું કરવું છે? હાથ પગ ભાગવાના એટલે તમે હાથ પગ ભાગવા છે, ધમકાવો છે, મર્ડર કરવું એટલે શું કોઈ નોખો નોખો માલ લો તો પૈસા લો છો?
હા, એટલે તમારો હોપારી ધમકાવો તો એ પ્રમાણે મારો તો નિયમ છે.
એક કોમ કરો ને, કોઈ નહીં, એક બાજુનો પગ ભાઈ નાખો એટલે દારૂ પીવાના થાય ને આપણે નહીં ના મારી શકે.
ના, એક તો હાથ તારું છે કે હાથે ટોલ છોડી છે.
જો હું શું કહું, જમણો પગ અને ડાવો હાથ બે ભાઈ નાખો, એક એક ક્રોસ.
હા રેડી, એક પગ ને એક હાથ ભગાવા.
અરે
પૈસા બોલો હાથના ને પગના.
એકાવન હજાર રૂપિયા થશે.
એ
એકાવન હજાર તો કમા કોઈ દાડો ભાડાય નહીં.
સમજીને કહો, સમજીને કહો તમે.
એટલે રેડી છે. આ તો તમે ઓલું નહીં કીધું ને કે વધારે થોત
એ એ ઉભા ઉભા રહો. અને એકલો પગ ભગાવો હોય તો, એકલો પગ ભગાવો તો
હે તો એટલા જ થશે.
તમે એમ
એમ
મારો તો નિયમ નિયમ,
જો આપણો તમારું મારું રહ્યું,
મારે મોણસે નહીં હાલવાનું.
આ ભાઈનું વાપરતું પેલા.
આપણો તમારું મારું રહ્યું, બધાનું રહ્યું. એકવીસ હજાર રૂપિયા તમારે હાલ દીશે. રેડી?
કશું વાંધો નહીં, હારું વાળો,
હાથમાં ભાજી ફોનમાં ફોટા પાડીને અમને વાવડવાના, તમને એકવીસ હજાર રૂપિયા મળી જશે.
કશું વાંધો નહીં. રેડી?
તો અમે છૂટા
હવ છૂટા તમતા. આ દો આ કબજો કરીને બેઠો છું
કબજો તો યાર તો બધો કર્યો છે મારો છે.
તો બસ તમારું કમાભાઈ કોમ થઈ જાય છે.
એટલે આ હડફાઈ,
રેડી ને?
હે આ તમે બધું હડફાઈ લીધેલું છે?
મારી માની સોગન આપણે છે ને એકદમનું કોમ લ્યો ને એટલે પૂરું કરી નાખો.
તો આજે અમારું કામ અડધો કલાક કલાકમાં થઈ જવું જોઈએ. રેડી?
અરે મારા માણસો જાય છે હમણાં કોમ તમારે આવી જાય, તમારા ફોટા મેલી જઈશ. રેડી?
એમ ને તો તમે ફોટા મિલી જાઓ.
અમન તો માણસોનો વિશ્વાસ નહીં આવતો, તમે પોતે જાઓ તો.
હું પોતે જઈશ એટલે સર્વિસ તમારે થવું છે કે એને કરવાનો સર્વિસ?
હા, એટલે સર્વિસ અમારે નથી થવાનું, એમ કરવાનો છે.
હા તો થઈ જાય છે, ફાઇનલ થઈ જાય છે.
આ તો થઈ જશે ને તો ફાઇનલ એકવી હજારમાં એકવી મળશે પાછા, બાવી નહીં મળે કે વીહ નહીં મળે.
ફાઇનલ ફાઇનલ.
એટલે આ ભમરા દાદા બોલ્યા એટલે પતી ગયું. રેડી? એકવી હજાર જ લઈ.
અને હું શું કહું, તમે હું ગાડી લઈને જાઓ કે હેડતા જાઓ?
હા, એ હું તો કહું છું બધું હેલિકોપ્ટરમાં જાતો
હેલિકોપ્ટર છે તમારે?
બધું રાખું છું હું.
એવું
એટલે આપણે આપણે શું જોવાનું, ગમે એમ દાદા આપણું કોમ થાય મહત્વનું છે.
હા તો લેવાડો હવે આપણે કરીએ.
તો હેડો હવે,
એ એક મિનિટ એક મિનિટ ભમરા દાદા, હું તમને શું કહું છું, એ ભાઈને તમે મારો ને તો હળવે હળવે માર દો, અમારો ભાઈ છે. હાથ પગ ભાગો તો હળવે હળવે ભાગજો.
એકવી હજારમાં તો એવું જ થશે.
અરે હળી તમે તો પણ એને એને ઘણી તકલીફ ના પડે.
રેડી? સારું, હવે હેડો.
એટલે થશે નહીં, પણ હાથ પગ તો ભાગવાનો ફાઇનલ છે આપણે.
અલા મારી માની છો કે તમે કહો તો બે હાથ પગ ભાજીને તમારે કન લાવું.
ના, એક ક્રોસમાં ડાવો ને જમણો.
સારું તો થઈ જાય છે. રેડી?
એ હેડો,
હેડો
લે હળો.
અડધો કલાક કલાક રેડી.
મારી માની છોકન સતુર, તારા હાથ પગ ભાજી નાખીશ, કારણ કે મેં એકવીસ હજારની હોપારી લીધી છે. ના હોય તો મારા માણસોને ફોન કરું અને એના હાથ પગ ભગાઈ નાખું તરત જ.
એટલે છોકરા, આ છોકરા, એટલે પપ્પુ પાણીનો લોટો ભરી લે. એ
લો કાકા,
એટલે તને ખબર નહીં પડતી, કાયમ તો લોટો ભરીને મેલા, આજ ચમ ના મિલ્યો તે?
કાકા ભૂલી ગયો તો એટલે.
શું ભૂલી ગયો?
એમાં શું થઈ ગયું કાકા?
હારું હેડ, આ લોટો હવે ભલે પડ્યો.
હા,
અને હવે અભણ
શું?
ઓલા કમો, રેલજી અને નાયણો ઓય મને મારવા આવ્યા, તને ખબર છે ને?
હા, હવે કાકા નાઈ કાકો આયા હતા હમણાં.
એટલે અભણ એને માર્યા છે ને, એટલે એ હમા તો જપશે નહીં.
હા,
એટલે ના હોય ને તો તું જાગતો રહેજી.
હમ આ જાગતો જ છું હતા તો.
ઓય, અને લાઈટ ચાલુ રાખજી ને હોર રાખજી મારી.
હવે કાંઈ સેજ ખકડા થાય ને તરત આવતો રહીશ બસ.
હવે કારણ કે જો હું ઓજો ને મારીને જતા રહેશે ને તો તારે કાલ સવારમાં દાડા ઉજે રોવાના વાર આવશે.
આ ના ના કાકા, જાગતો છું, તરત આવતો રહીશ, કોઈ ખકડા થાય તો.
હારું, હવે તો જા હેડ. હો, હું ઓજો પાણી ભલે પડ્યું.
સારું, શું તમે? હા.
भमरा दादा, क्या हुआ भमरा दादा? आपने फोन किया था?
અને ચમ આટલા તમે મોડા આવી ગયા?
ये क्या हुआ? आपने आपका आतंक खत्म हो गया क्या? दाढ़ी बाड़ी सब निकाल दी?
આતંક નથી ખતમ થઈ જાય, ભમરા દાદા કી ટાઢી ખતમ હો ગઈ.
आपने फोन किया था ना?
આપણને મળી છે હોપારી,
किसकी? काटना या कटिंग करना है?
એટલે કિસ काटना नहीं है, कटिंग नहीं करना, हाथ पग भागना है।
किसका?
अरे किसका ऊपर ली उसका।
ऊपरली नाम तो बताया होगा ना, तस्वीर दी होगी, फोटो दिया होगा।
અલા કલ્લુ, મને મારી મારી છોકરા હિન્દી નથી ભાવતી અને કેમ ગુજરાતી બોલે?
બોલો. खान हिंदी नहीं फाती है, गुजराती में बात करो।
કશો વાંધો નહીં ભમરા દાદા, बैठो आप, हम सब संभाल लेंगे। बताओ, आप नाम बताओ।
હળો આપણે જાવું છે, રેડી? હાથ પગ ભાગવાના છે
हमारा भी कुछ हिस्सा बनता है ना।
એટલે મળી જશે તમને ચાર રાશા
नहीं, पहले सेट करो कि का, काम हमको करना है, आप तो सिर्फ ऑर्डर करेंगे।
પાંચ हजार ओबल सुपारी लिए मैंने, पांच हजार आपका और पांच हजार कल्लू तेरा। रेडी?
रेडी रेडी, काम हो जाएगा।
हाँ
हो जाएगा।
ચલો તો હળો હળો.
चलो।
મારી માની છોકર મને લેવા જતી અને એટલે આગળ હેડ. મારી માની શોગન, પહોંચ્યો તો સતુરો વાઘ જેવો લાગે છે. ઉઠ્યો ને તો બાકા ઝીકી બોલાવી નાખવાનો છે. મને ઓયથી છટકવા છે. લખાન
હા બોલો અમરા દાદા.
મારી માની છોકરાને હું ખાઈ નથી આવ્યો, મને લાગી ભૂખ, એટલે તમે મને હાથ પગ ભાજીને લાવો. રેડી? તમને હજાર હજાર રૂપિયા વધારે આલી છે,
પક્કા છ છ હજાર
એટલે ગણીને રાખો.
ગણી રાખો તો તમારું કામ થઈ જાઓ, બિંદાસ થઈ જાઓ.
સારું, રેડી?
હા
પણ હાથ પગ ભાજીને આવજો, તું પગ લઈને આવજો ને તું હાથ લઈને આવજો.
જરૂર. તરફ આજા, તું હાથ તોડ.
એ બાબા, એ શું છે ને મારા તો હેને એ એ
હે આ
ઉભો ઉભો
હે આ હે રૂકો
ઉભો ઉભો.
રૂકો રૂકો રૂકો.
શું આ ચોરી કરવા આવ્યા તો?
ના, તમારી હોપારી મળી તે મને
શાની હોપારી?
ભમરા દાદાએ
મારવાની
એટલે પણ મેં તમારું શું બગાડ્યું? તમે મન મારવા આવ્યા?
ભમરા દાદાએ તમને મારવા મોકલ્યા હતા.
આ ચિયો ભમરો?
તે ભોળા દાદા કે
ઈ હે ભમરો દાદો.
ભમરા દાદા
હું એને ઓળખતો નથી, એનું કોઈ દાડો મેં નોમ નથી લીધું અને મને જ મારવા મેલ્યો.
તમારા હાથ પગ ભાગવાની સોપારી આપી હતી અમન.
એટલે પણ શના હારું?
એ અમે નથી જાણતા,
ઈ તો એને ખબર.
હે
એ અમે નથી જાણતા, મારતા નહીં.
ભમરે મેલ્યા ને મારા હાથ પગ ભાગવાન?
હા હા,
તો હવે એમ કરો, ભમરાનો બોલાવો અને એમ કહો કે મેં એના હાથ પગ ભાજી નાખ્યા છે.
એને હું ફોન કરું,
ફોન કરો રેડી અને બોલાવો. આજ તો જો ભમરાની ભમરાની મસૂર ઉડાડવી છે, તમે બોલાવો એને.
મારતા નહીં.
હળો છોકરા, એમની ઉભો રહે.
હા બોલાવો, ચલો હવે આપણે જોવા.
હલો ભમરા દાદા, જલ્દી આવો ફોટા પાડવા. હાથ પગ ભાગી નાખે, ફોટા પાડવા જલ્દી આવો તમે. હા આવો જલ્દી.
આ ધોકા છોકરા હાલ દે હો.
બસ આવે ભમરા દાદા.
મોરા હાથ પગ ભાઈ જાય ને એવી રીતે હું છું.
હા.
તું ના હોય ને તો હમણે આ રિક્ષા પાસે હંતી જા જા હો.
ભમરા દાદા
હા ભમરા દાદા, ભાજી નાખે હાથ ને પગ
હજી ના છે હાથ પગ?
ભાગી નાખ્યા.
બે.
અલ્યા એ મારી માની સોગન, મેં તો હજી પોણી જ પીધું ખાઈને મને ફોટા પાડવા દે.
ફોટા પાડી દો તમે.
ચલ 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 નિકલ.
તું તું ઓલા શેના હાથના મને મારવા મેલ્યું તે ધોકલા?
અલ્યા હું તો એ હું તારો ખાલી આવ્યો એમને.
હે
અરે બાબા, અલ્યા હું તો એમને આવ્યો ભયા.
હે
આ કાકા આવડો ધોકા લઈને આવ્યો.
સન શાની તું આ હોપાર્યું લે છે?
અલ્યા કશું હોપારી નહીં લીધી.
ઓલા છોકરાને હજી મોઢામાં દૂધ ગંધાય છે, એને તો હોપાર્યું ખાતા શીખવાડે.
અલ્યા હોપારી હું તો ખાલી તારા હમાસા લેવા આવ્યો.
હે તું મને ઓળખે?
અલ્યા અલ્યા પણ રેવા દે, હું વાત તો હભળ મારી.
હે હે શું કે કે કે
મારે તને મારે શું કરવાનું? હું તો ખાલી તારી હમાસા લેવા આવ્યો હતો.
પણ સના હમાસા
એટલે તને ખાલી પૂછવા ના આવું, તારા હમાસા ના લેવું.
ના મોન ના જોન ના તો તારો મહેમાન મુ
મારી માની છો તે ત્રણ ચાર ધોકા છોડીને તો કેડી ભાજી પડી.
કેડ્યું ભલે ભાજી. હાસે હાસુ બોલ, શું હતો આ વાતમાં બોલ.
તમને હાસુ કહું સતુરભાઈ, તમારા ભાઈઓ આયા હતા મને હોપારી આલવા.
હા કે
હોભળો રેડી?
હા કે કે ઊભો થા પેલો, બેસ
એટલે પણ હોભળો તો ખરી હાલ્યો.
બેસ. હા કે
તમારા ભાઈ હોપારી મને હાલવા આયા હતા કે મારે ભાઈને હાથ પગ ભાગવા છે.
હા
રેડી? એટલે મેં કીધું, મેં બોલ્યા તમે આવું ના હોત કે તમારે શું જોવાનું, મારે હાથ પગ ભગાવવા છે.
એટલે ચિયા મારા ભાઈ હતા કમોન વેલજી ને
હવે કમોન વેલજી ઓલા નારાયણ ભાઈ રહ્યા ને બધા ભેગા હતા.
આ છોકરા અભાઈ
કાકા બોલો ને મિલે એમ?
આ હું શું દારૂ પીવું છું એના હાટે કોઈ હું અહીંયા મારી નાખ્યા હતા?
ના.
આ તો મને મારવા મેલેલો છે. જો
કાકા ઓને મારો ને ઓને મારો.
એટલે પણ મારો શું વખ?
બે ધોકા છોડ સોડ તીતર બે ધોકા છોડ છોડ છોડ.
હું કાકા કાકા
અરે બાપા,
બસ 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 હવે ઉભો રે.
કાકા મારો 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 મિલે.
એ ઉભો,
એટલે પૈસા બાપા મને જવા જો.
હું તને આમને એમ તો નહીં જ જવા આલું.
એટલે જવા જો, હવે અમારી ભૂલ થઈ ગઈ સતુરભાઈ, અમને જવા જો.
આ ભૂલ નથી, આ ભૂલનું પરિણામ તારે તારે ભોગવવું પડશે.
એટલે મારે ડોણી ડોશી છે અને મોટા મોટા છોકરા છે,
એટલે શું કરું હું?
એટલે અહીંયા પરિણામ છે કોણ?
આ સતુરાની હોપારી લેતા પહેલા નતું વિચાર્યું?
હવે એ તો તમારા ભાઈએ હાલીને મેં લીધી, તમે મને કોણ હાલ્યું તો હું લો તમારા હાથે.
અભળ તને જવા દઉં પણ એક જ રસ્તો છે તારી પાસે. હવે હું કહું એમ કરવું પડશે.
હા અલ્યા ભયા તમે કોઈ એમ કરું પણ મને જા છોડો.
આ તો ભાઈ આ તારી જીપ છે કે નહીં?
હા હા
એ નાકે ડર એટલે મારા નાકે નહીં,
તો
મારા નાકે એકલા ગુંગા છે, તારા નાકે અડાડ અલ્યા અડતી નહીં.
હાલ્યો.
ધોકો સર,
અડાડો
અલ્યા અલ્યા સતુરભાઈ ના અડે.
ધોકો સર.
અલ્યા અલ્યા રેવા દે ભયા, એ રેવા દે.
અડાડો
એના છોકરાને સમજાય કે રેવા છોડે રો છે એમ. હવે માફ કરી દે આટલો દાડો.
માફ નહીં, આજ તો તને સાફ કરવો હશે.
એટલે હું નાઈ નહીં આવ્યો, તમે મને છાપ કરી નાખો ચાલે.
અડાડો એટલે કાંઈ ચીપટાડો તમે, કાંઈ ચીપટાડો
એકદમ જીપટ જીપ
અલ્યા સતુરભાઈ ના અડે, તમે અડાડી દો, ખબર પડે તો મને આવડે.
જોડતી ને અડાડો લ્યા.
તો હું તને જવા દઉં એકદમ ટીંકા ચકાનો ડાન્સ કરે
મને ચા આવડે? તમે આ સોળી સોળી તો ઢોકા ભાજ્યા પરા.
તો છોકરા સર સર
રમવું છે છોડું,
અલ્યા ભયા,
રમવું એક છોડું.
અલ્યા રમું રમું. અલ્યા પણ હવે નથી રમાતો મારાથી. હે હવે અરે હવે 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 મારા પગ ભાજ્યા, હવે નથી રમાતો.
ગાતા ગાતા રમો, ઉભા થો. કા ગાતા ગાતા રમાડો.
હવે જવા દે સતુરભાઈ મને.
હવે તું અભલ, તું તાર તને અત્યારે તો હું જવા આલું છું, પણ અલ્યા
હા અલ્યા ભયા દાવા દો, દાવા દે, દાવા.
સારું છે.
હવે રેવા દે, આરો મરી જશે, રેવા દે. અભલ જવા તો આલું, પણ વેલજી કમાને અને ઓલો નોનચો ગયડુકો હતો,
હા એ છોકરો હતો.
આ આ બધે નાણાના ને બધે આમ કીધે કે સતુરાના આખો ભાજી નાખ્યો છે મેં.
રેડી
રેડી? કેટલા પૈસા કર્યા તારા મન મારવાના?
એકવીસ હજાર કે આવે છે.
રેડી. એ એકવી દુના બેતાળીસ હજાર રૂપિયા મારા ઘરે પહોંચાડી નકતા ના નાણા ભાજી નાખી.
સારું રેડી, મજૂરી કરીને તમારા પોકાડી.
રેડી?
રેડી.
હારું જા, હે નેકાલ.
આ મારું દિયોદર. હા.